બીજી તરફ Vadodara જિલ્લાના સાવલી તાલુકાના સમલાયા સેન્ટરમાં સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી દરમિયાન ગંભીર ગેરરીતિ થઈ રહી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. ખેડૂતો અને તાલુકા કોંગ્રેસ સમિતિએ સેન્ટર પર પહોંચીને હોબાળો મચાવ્યો અને લેખિતમાં રજૂઆત પણ કરી છે. કેન્દ્ર સરકાર સંચાલિત ભારતીય કપાસ નિગમ દ્વારા જિલ્લાભરમાં કુલ છ સેન્ટરો પર ત્રણ ડિસેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરાઈ છે, પરંતુ ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા, સમય અને બુકિંગની માહિતી સ્પષ્ટ ન હોવાને કારણે ગ્રામીણ ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સેન્ટર પર વેપારીઓનો માલ લેવામાં આવે છે, જ્યારે ખેડૂતોનો માલ અટકાવવામાં આવે છે. સાથે જ તેઓએ ત્રણસો ક્વિન્ટલની ખરીદી મર્યાદા વધારી છસો ક્વિન્ટલ કરવાની અને રજિસ્ટ્રેશનના ચોક્કસ સમયની ખુલ્લી જાહેરાત કરવાની માંગ ઉઠાવી છે. સમલાયાના સેન્ટર પર ચાલી રહેલી ગેરરીતિ પર તંત્ર કઈ કાર્યવાહી કરે છે તેના પર હવે સૌની નજર રહેશે.
ત્રણ બાર બે હજાર પચીસથી સીસીઆઈ દ્વારા એપીએમસી સમલાયા માર્કેટમાં સીસીઆઈ દ્વારા કપાસનું ઉદ્ઘાટન ઉદ્ઘાટન કરેલ છે. ત્યારથી એ કપાસ લેવામાં આવે છે. ત્યારથી સ્લોટ બુકિંગનું જ્યારે પહેલાં અપ્રુવલ કરાવવું પડે, અપ્રુવલ કરાવ્યા પછી સીસીઆઈમાં અપ્રુવલ લેવું પડે, તે કયા ટાઈમે સ્લોટ બુકિંગનું ખોલીને અડધો કલાકમાં બંધ થઈ જાય છે એ ટાઈમે કંઈ ખબર પડતી નથી. અને એક અંદરો અંદર કયા ટાઈમે દસ ટ્રેક્ટરના ત્રણસો ક્વિન્ટલ દ્વારા લેવામાં આવે છે, તો એની દ્વારા છસો ક્વિન્ટલ લેવામાં આવે અને જે સ્લોટ બુકિંગનો જે સમય છે એ બધો જાણ કરવામાં આવે, એટલી નમ્ર વિનંતી છે મારી.
શું નામ તમારું?
સોલંકી ઇન્દ્રજીતસિંહ લક્ષ્મણસિંહ, શેરપુરા.
કયું ગામ?
તારીખ ત્રણ અગિયારથી સીસીઆઈ દ્વારા સમલાયા જીનિંગમાં ખરીદી કરવામાં આવેલ છે. હવે સ્લોટ બુકિંગ ક્યારે ખુલે છે એ કોઈને ખબર જ નથી પડતી, સમય કોઈ નક્કી નથી અને એ સમય દરમિયાન ખાલી વેપારીઓને અધિકારીઓની સાંઠગાંઠ સાથે ચાલીસ મિનિટ ખોલવામાં આવે છે અને પછી બંધ કરી દે છે. ના તો જીનમાં તારીખ લખે લખે લખેલી છે કે ના સમય લખેલો છે. અને અમુક ખેડૂતો વેપારીઓ જોડે મળીને નકલો આપી અને કપાસ અહીં જીનમાં નાખેલ છે નાખે છે અને વેપારી, અધિકારી અને ખેડૂતો, અમુક ખેડૂતો એ મળેલા છે અને અહીં ભ્રષ્ટાચાર બહુ ઘણું ચાલે છે અને ખેડૂતો રહી જાય છે અને સાંઠગાંઠવાળાનું અહીં સ્લોટિંગ બુકિંગ ખોલી અને નોંધાઈ જાય છે. ફક્ત ચાલીસ મિનિટ ખોલે છે, ક્યારે ખોલે છે ક્યારે નથી ખોલતા કશું ખબર પડતી નથી. તો અમારું માંગ એવી છે કે સમય અને તારીખ નક્કી કરે અને બોર્ડ પર ચડાવે કે આ તારીખે આટલા સમયે ખુલશે તો ખેડૂતોને ફાયદો થાય.
અમે દસ દસ દિવસથી ધક્કા ખાઈએ છીએ. ખાલી અડધો કલાક આ લોકો ચાલુ રાખે છે, કોઈ ટાઈમ નહીં આપતા, કશું નહીં. આખો દિવસ અમારે ધક્કા ખાવાના અને એપ્રુવલ આવે તો એપ્રુવલ આવતું નથી. અને આ લોકો એવું કહે છે કે તમારે આખો દિવસ મોબાઈલમાં જોવાનું, મેસેજ આવશે, મેસેજ આવશે. હરરોજ અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. અને તાનાશાહી અહીં આગળ દરેક વ્યક્તિનો નહીં લેવાતો, ખાલી વેપારીઓનો જ માલ લેવાય છે, ખેડૂતોનો બિલકુલ લેવાતો નહીં. પાછલા પોઈન્ટે વેપારીનો ડેલી ડેલી અડધો જ કલાક આ લોકો ચલાવે છે અને ટાઈમ આપ્યો છે સાડા દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનો, પણ અહીં બંધ કરવાનો ટાઈમ નહીં, પણ અડધો જ કલાક આ લોકો ચાલુ રાખે છે અને પછી બંધ કરી દે છે. એટલે અમારે વારંવાર ધક્કા ખાવા ના પડે એના માટે આ અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
શું નામ આપનું?
મારું નામ સોમાભાઈ ભાઈચંદભાઈ ભાલિયા, માનો કલિયા.